ચૈતર વસાવાના સમાધાનને લઈને સૌથી મોટા સમાચાર. હા મિત્રો, અત્યારે નવા સમાચાર આવી ગયા છે. ચૈતર વસાવાના સમાધાનને લઈને ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. હે મિત્રો, હું તમને આગળ માહિતી આપું કે ચૈતર વસાવાનું સમાધાન થશે. આ મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે ચૈતર વસાવાના સમાધાનને લઈને, અને હું આગળ પણ તમને માહિતી આપવાનો છું, તો વિડીયો સાથે બન્યા રહેજો. હવે મિત્રો, હું તમને જણાવી દઉં કે તમને ખબર જ છે, ચૈતર વસાવા અને સંજય વસાવાનો બંનેનો ઝઘડો ચાલે છે અને ચૈતર વસાવાને જેલમાં રાખવામાં આવ્યા છે. તો મિત્રો, અત્યારે એવા સમાચાર આવી રહ્યા છે કે ચૈતર વસાવાનું સમાધાન થશે સંજય વસાવા જોડે. હા મિત્રો, એવા સમાચાર આવી ગયા છે. ચૈતર વસાવા અને સંજય વસાવાના ઝઘડામાં અત્યારે મનસુખ વસાવાએ બયાન આપ્યું છે. આ મિત્રો, સૌથી મોટા સમાચાર છે કે મનસુખ વસાવા શું કહી રહ્યા હતા, સમાધાનને લઈને શું કહે છે ને એ તમે સાંભળજો. હું તમને બતાવવા જ જઈ રહ્યો છું કે મનસુખ વસાવા કહી રહ્યા છે કે ચૈતર વસાવા બહાર આવતા રહે, પણ સમાધાન કઈ રીતે થાય ને એ બધું જુઓ. હવે મિત્રો, હું તમને બતાવવા જ જઈ રહ્યો છું મનસુખ વસાવા સમાધાનને લઈને શું કીધું.
અમે પણ કીધું કે સમાધાન કરી નાખો.
કે જો ચૈતર વસાવા માફી માંગી લે તો હું ફરિયાદ મારી પાછી લઈ લઈશ. આપ શું કહેશો આ બાબતે? શું એ કેસ ફરિયાદ પાછો લેવો જોઈએ કે ના લેવો?
એમાં સમાજના એક સમયે તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ અને ધારાસભ્ય એ બંને એક પ્રકારના મિત્રો હતા. એટલે એને કેટલાક લોકોએ કીધું, અમે પણ કીધું કે સમાધાન કરી નાખો. તો એને આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપ્યું. અમે એક સમાજના છે ને, મેં આજનો પોસ્ટ પણ મૂક્યો, સમાજના લોકો અંદર અંદર લડવાની જોઈએ, વિકાસની ચિંતા કરી. આજની પોસ્ટમાં પણ તમે જોજો. તો એ દ્રષ્ટિએ સંજયે કીધું કે ભાઈ માફી માંગી લે, અને માફી ના માંગી લે તો કે.